બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે 76માં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી.
બિરલા એન્જિનિયરિંગ કોલેજનો આજે 76મો વાર્ષિક દિન છે. બિરલા એન્જિનિયરિંગ કોલેજ ગુજરાતની ફર્સ્ટ કોલેજ છે એન્જિનિયરિંગ સાઈડે, જે બિરલાના દાનથી થયેલી ને સરદાર પટેલ સાહેબે એને ઇન્સ્પિરેશન આપેલું. અત્યારે ટોટલ 3200 સ્ટુડન્ટનો અભ્યાસ કરે છે અને ફેકલ્ટી પણ સારી રીતે એમને મોટિવેટ કરે છે, જેથી એનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. એલુમનાઈ પણ એટલું સ્ટ્રોંગ છે કે જે સારી રીતે હેલ્પ કરી અને કોલેજને નવી ઊંચાઈ પર લઈ જાય છે. અને આજે છોકરાઓને ખાસ આનંદનો દિવસ છે. 3 દિવસનો પ્રોગ્રામ છે. ગઈકાલે ગરબા હતા, આજે એન્યુઅલ ડે છે, આવતીકાલે કલ્ચરલ એક્ટિવિટીઝ હશે અને સાથે સાથે સ્ટુડન્ટની પણ એક્ટિવિટીઝ સ્ટાફ પણ એમને સાથે એટેચ થઈને કરે છે, એ આનંદની વાત છે.
आज का कार्यक्रम एनुअल फंक्शन है, 76वां एनुअल फंक्शन है, जो कि ये संस्था के लिए बड़े गर्व की बात है। ये हमारे गुजरात में सबसे पुरानी संस्था है और नैक और एनबीए से एक्रीडेटेड है। SVNIT सूरत से भी हमारा एकेडमिक MOU है जो काफ़ी एक्टिवली चल रहा है। और मैं इस समय पे सारे विद्यार्थियों, सारी फैकल्टियों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूं कि इतने सालों से वो यहाँ मेहनत करते हुए इस संस्था को इस स्तर पे ले आए हैं कि इसका स्तर हमारे ग्लोबली नोन है, आज दुनिया में जाना पहचानी संस्था है। तो मैं सभी को शुभकामनाएं देता हूं, विद्यार्थियों को शुभकामनाएं देता हूं उनके उज्जवल भविष्य के लिए, और उनसे उम्मीद करता हूं कि वो मेहनत करके राष्ट्र में अपना योगदान सतर्कता से देंगे। धन्यवाद।
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.